તમે પોરબંદરમાં કે મેયર વિસ્તારમાં જાઓ અથવા તો તમને ગુજરાતના કોઈ પણ પ્રદેશમાં મેયર કોઈ મળે મેયર સમાજમાંથી, તો એક સર્વસામાન્ય વાત તમને જાણવા મળે. જે લોકો મેયર છે અને આ વિડીયો એમના સુધી પહોંચે તો એ લોકો પણ મારી સાથે સહમત થશે કે મેયર અને એના ખુમર ખુમારીવાળા જવા મર્દ લોકોની વાતો આવે કે ભાઈ મેયર સમાજમાં અનેક લોકો કે જે લોકો મૃત્યુથી ન ડરે, બિલકુલ નિર્ભય હોય, નીડર હોય, માથા ભારે, માથા ભારે શબ્દ થોડોક નકારાત્મક છે એટલે હું એનો પ્રયોગ નથી કરતો, પરંતુ મેયર સમાજના જે બાહુબલી બાહુબલી પ્રકારના લોકોની વાત આવે તો સરમણ મુંજા સૌથી ઉપર આવે. અને કોઈ પણ મેયર હોય, એ ચાહે ઓડેદરા હોય, મોડેદરા હોય, સીડા હોય કે મોઢવાડિયા હોય કે ખૂંટી હોય, ગમે તે હોય, એ હંમેશા કહે કે ભાઈ જાડેજા પરિવારની વાત ન થાય. સરમણ મુંજા જે ગરીબો માટે એમના હૃદયમાં અનુકંપા હતી, ગરીબો માટે જીવવા મરવાની એમની જે તૈયારી હતી, અને એ જવા મર્દ માણસ હતા. એ મને ઘણા મારા મેયર મિત્રો છે એ એવી વાત પણ કરે કે સરમણ મુંજાની વીરતાની વાત કરે, પરાક્રમની, કે એક વખતે એમના પૈતૃક ગામ જતા હતા, જે કદાચ પોરબંદરથી પચાસ સાઠ કિલોમીટર છે, અને ખુલ્લી જીપ રાખતા સરમણ મુંજા. તો સરમણ મુંજાના દુશ્મનો પચાસેક દુશ્મનોને એ પણ ખૂબ માથાભારે, એ વિસ્તારના સૌથી માથાભારે વ્યક્તિઓ, પચાસેક લોકો એમની પાછળ પડ્યા. આગળ આગળ સરમણ મુંજાની ગાડી જે ખુલ્લી જીપ લઈને એ ફરતા, પાછળ પાછળ આ લોકો. તો સરમણ મુંજા ઘણી બધી વખત હાથે કરી અને ઊભા રહી જતા રોડ વચ્ચે એકલા, ચારે બાજુ ભેકાર, કોઈના માણસ નહીં એવી જગ્યાએ. છતાં પણ પેલા પચાસ લોકોની હિંમત ન થતી કે વીર જવા મર્દ બાહોશ સરમણ મુંજાને જઈને પડકારે. આ પ્રકારની હિંમતવાળો માણસ, આ પ્રકારનો જવા મર્દ માણસ, એ સરમણ મુંજાના પરિવાર ઉપર અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે. હિરલબા ઉપર ડિજિટલ ફ્રોડના આક્ષેપો લાગ્યા, ધરપકડના લીલુ ઓડેદરાના પરિવારના આક્ષેપો લાગ્યા, કાનાભાઈ જાડેજા ઉપર જીવીબેન મોઢવાડિયા કરીને એક વિધવા મેરાણીબેન છે, એમના દ્વારા જમીન પચાવી લેવાના આક્ષેપો લાગ્યા. હવે દરેક વસ્તુની પોલીસ તપાસ થઈ રહી છે, પોલીસ તપાસના અંતે સત્ય બહાર આવશે અને આપણને ખબર પડશે. પણ વાત અહીંયા એ છે કે કમસે કમ એ તો વિચાર કરો કે તમે કયા પરિવારમાંથી આવો છો. વીર જવા મર્દ સરમણ મુંજાનો આત્મા કકડી ઉઠે આ બધી વાતો એ જોવે. અને તમારે ક્યાં ભલામણા પૈસાની કોઈ, તમારે પરમાત્માની મહેરબાની છે. જાડેજા પરિવાર પાસે શું નથી, મને એ કોઈ એની પાસે શાક છે. અને લોકોએ કુતિયાણામાં ઢેલીબેન ઓડેદરાના પરિવારને જાકારો આપી અને જાડેજા પરિવારને પણ ન્યાયની આશાએ પસંદ કર્યો છે.
કે ભાઈ ગરીબોના બેલી બનીને એ લોકો આગળ આવે, ગરીબોની વહારે ચડે. ભૂરા મુંજા દ્વારા પણ જે ભૂરાભાઈ દ્વારા જે હંમેશા કાર્યો થયા લોકભોગ્ય લોકસેવાના, એ સમૂહ લગ્નથી લઈને ઘણા બધા ચેરિટીના વર્ક. હિરલબા એક તો કાઠીના દીકરી, કાઠીમાં પિયર, એટલે સોને પે સુહાગા જેવું, ને અહીંયા ભૂરા મુંજાના પત્ની મેયરમાં, જાડેજા પરિવારમાં. એટલે જે પ્રકારની આ લોકોની શાખ છે, ઇજ્જત છે, એ બધું જોતા આ જે કંઈ થઈ ખબર નહીં. હવે કોઈ આમાં રાજકીય કદાચ આ લોકો ચૂંટણી લડ્યા અને કોઈ સર મતલબ એનો કોઈ બદલો લેવામાં આવી રહ્યો છે, આપણને ખબર નથી. તપાસના અંતે, કારણ કે તપાસના અંતે જ સત્ય, એ પહેલાં કશું પણ કહેવું વહેલું ગણાશે. પણ તોય યાર ધુમાડો છે તો અગ્નિ હોય તો જ ધુમાડો આવે ને, તો કંઈક ને કંઈક તો થયું હશે. તો લોકોનું દિલ તૂટ્યું છે, લોકોનું હૃદય કકડી ઉઠ્યું છે ગુજરાતના. કેમ કે તમને મેયર લોકોને ભલે એવું લાગતું હોય કે અમને ગુજરાત આખું તમને ઓળખે, મેયરને હંમેશા લોકો પ્રેમથી અહોભાવથી જોવે. મેયર માણસ અલગ હોય, જવામર્દ હોય, એની જોડે તમને મજા આવે, એની મહેમાન ગતિ અંદર બાર એક જેવો હોય. મેયર, વાઘેર, ખારવા, આ બધી જ જે પ્રજા છે ક્ષત્રિય ભાવવાળી પ્રજા, સો ટકા ક્ષત્રિયતાવાળી પ્રજા. અને મોઢવાડિયા તો નાથા મોઢવાડિયાની વીરતાથી કોણ પરિચિત નથી? અને મિત્રો તમને ઘણા બધાને મેયરને તો ખબર હશે, મોઢવાડિયા એટલે મૂળ સિસોદિયા, મહારાણા પ્રતાપના વંશજો. આ મેયર એટલે હંડ્રેડ પર્સન્ટ એ ક્ષત્રિય જાતિ છે ભાઈ, સો ટકા એના જીન્સ ક્ષત્રિયના છે. એની અંદર ક્ષત્રિય વૃત્તિથી લબાલબ ભરેલી આ કોમ છે. એટલે આશા રાખીએ કે આ બધું મતલબ બહુ જ દુઃખ દુઃખ થાય છે યાર. સરમણ મુંજા અને આવો પરિવારને આવું કોકની જમીન પચાઈ લેવાની ને આ જે હિરલબા રોટરી ક્લબ આખી દુનિયા દેશ દુનિયામાં એમને ગુજરાતનું ભારતનું પ્રતિનિધિત્વ કરે, ખૂબ બુદ્ધિજીવી મહિલા હિરલબાને હું નતમસ્તક, મતલબ એક આમ એક તેજસ્વી મહિલા છે, એક ક્ષત્રિય મહિલા જેવું તેજસ્વીતા હીર એમના ચહેરા ઉપર હંમેશા દેખાય. એટલે આ બધું ખબર નહીં અસ્વીકાર્ય છે, મન સ્વીકાર કરી શકતું નથી. એટલે બસ મારા મતે આ વિડીયો બનાવવાનો પ્રયોજન મારું એટલું જ છે કે કાનાભાઈ હોય, કાંધલભાઈ હોય, તમે હંમેશા યાદ રાખો કે તમે યાર તમારી રક્તકોશિકામાં વીર જવા મર્દ સરમણ મુંજાનું લોહી વહે છે, એટલે એ ન ભૂલશો. બહુ મોટી જવાબદારી છે. તમે બીજા બધાની જેમ માત્ર પાંચ પચીસ પૈસા માટે કશુંક કરો એ અપેક્ષા કુતિયાણામાં સાહેબ ઢેલીબેન ઓડેદરાનો વર્ષોથી દબદબો, લોકોએ તોય તમને પસંદ કરે, એટલે કંઈક તમારી પાસે વિશેષ અપેક્ષા છે. ગુજરાતની જનતાને પણ છે, મેયર સમાજને પણ છે. તો જોઈએ હવે શું સત્ય બહાર આવે છે. પણ પણ આ બધું દુઃખ આપનારું છે અને મને નહીં, મેયર સમાજને પણ દુઃખ આપનારું છે. કેમ કે મેયર સમાજના લોકોને પણ જાડેજા પરિવાર માટે પ્રેમ અને ત્યાં અપેક્ષા છે. બીજા બધા જે બાહુબલી લોકો છે ત્યાં એ કરતાં જાડેજા પરિવાર પાસે વિશેષ અપેક્ષા છે. ધન્યવાદ.